એક તરફ તાજેતરના પૂરના પ્રકોપ બાદ Vav Tharad જિલ્લાના ખેડૂતો હજી પણ સંભાળી શક્યા નથી, ત્યારે બીજી તરફ એગ્રો સંચાલકોની મનમાનીને કારણે ખેડૂતો પર વધુ એક મુશ્કેલીનું વાદળ છવાયું છે. ખેડૂતોના આક્ષેપ મુજબ થરાદ શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં કેટલાક એગ્રો સંચાલકો ખાતર આપતી વખતે બળજબરીપૂર્વક વધારાની વસ્તુઓ આપતા હોવાની ગંભીર ફરિયાદો સામે આવી છે. ખેડૂતોનું કહેવું છે કે તેઓ જ્યારે યુરિયા ખાતર લેવા જાય છે ત્યારે તેમને ફરજિયાત નેનો બોટલ અથવા ઝીંક પ્લસ જેવી વસ્તુઓ સાથે ખરીદવી પડે છે, નહીં તો ખાતર આપવાનો ઇનકાર કરવામાં આવે છે. આ કારણે ખેડૂતો પર વધારાનો આર્થિક બોજો પડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે રાજ્યના કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ વિધાનસભામાં સ્પષ્ટપણે જણાવ્યું હતું કે કોઈ પણ એગ્રો સંચાલક ખેડૂતને બળજબરીપૂર્વક વધારાની વસ્તુ આપવાની ફરજ પાડશે નહીં. છતાં પણ હાલની પરિસ્થિતિ તંત્રની આંખ આડા કાનની નીતિ દર્શાવે છે. તો બીજી બાજુ કેટલાક એગ્રો સંચાલકોનું કહેવું છે કે તેઓ જો ઉપરના અધિકારીઓને રજૂઆત કરે તો તેમને જ માલ સપ્લાય બંધ કરવાની ધમકી આપવામાં આવે છે, જેના કારણે તેમનું વ્યવસાય જોખમમાં મુકાય છે. આ બાબતે થરાદ ખેતીવાડી વિભાગના ઓફિસર સાથે ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે જો કોઈ ખેડૂત પાસેથી વધારાની વસ્તુ લેવાઈ હોય તો તેને કહો કે દુકાનદાર વસ્તુ પરત લે અને પૈસા પરત આપે. તેમ છતાં સરકાર, તંત્ર અને એગ્રો સંચાલકોની બેધારી નીતિ વચ્ચે અત્યારે ખેડૂત વર્ગ પીસાઈ રહ્યો છે. ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. સરકાર તરફથી તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
અ, મારું નામ પરમાર વાઘાભાઈ વિહાભાઈ પડાદરથી, અને હું ખાતર લેવા આવ્યો હતો આજે. પૂરતી જરૂર હતી ખાતરને, એટલે બે થેલી ખાતરના પૈસા લઈને આવ્યો. છસો રૂપિયા જેવું કદાચ થાય. એટલે સો આ લોકો લેવા એટલે ફરજિયાત એક બેગ લેવો તો કે ફરજિયાત ત્રણસો પચાસ રૂપિયાની એક વસ્તુ બીજી ખરીદવી પડે. એ ખરીદી લેવા કરવા એટલે એક થેલી મને આલી, એક થેલી ફરજિયાત હરપણું ના જોવા હતા તો જરૂર ન હોવા છતાં ઝીંક પ્લસ એક આલ્યું. એ કોઈક ડુપ્લિકેટ કંપનીનું પાછું, મેં તો ઓમકારનું મોજ્યું હતું, એ તો નથી જ પાછું, બીજી કંપનીનું એક જબરજસ્તી ભધરાવી દીધું. અને દરેક ખેડૂતો, કેટલા બધા ખેડૂતો બધા જોડે જબરજસ્તી એક બેગની પાછળ બીજી વસ્તુ હરપણે આપવામાં આવે.
ઓકે, શું છે તમારી માગણી, શું છે?
અમારી માંગ દરેક ખેડૂતોને આવી રીતે ખુલ્લી લૂંટ ન થાય અને લીગલ જે થતો હોય એટલું જ આવે આપે એવી માંગ છે. ખેડૂતોને ખોટી રીતે ના લૂંટી શકે.
કોણ હતું દુકાનદાર?
દુકાનમાં તો એ દુકાન માલિક હતા કોઈ, આપણે નામ નહીં તો ખબર નહીં.
ઓકે.